કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહે શ્રીનગરમાં સીએસઆઈઆર હેલ્થકેર થીમ કોન્ક્લેવનું ઉદ્ઘાટન કર્યું. કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહે શ્રીનગરના શેર એ કાશ્મીર આંતરરાષ્ટ્રીય પરિષદ કેન્દ્ર ખાતે બે દિવસીય સીએસઆઈઆર હેલ્થકેર થીમ કોન્ક્લેવનું ઉદ્ઘાટન કર્યું. આ event Council of Scientific and Industrial રિસર્ચના one week one theme અભિયાનનો ભાગ છે, જે હેલ્થકેર ક્ષેત્રમાં નવીનતા અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને પ્રોત્સાહન આપવા માટે છે. તેમના ઉદ્ઘાટન ભાષણમાં ડોક્ટર સિંહે હેલ્થકેર ક્ષેત્રમાં સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં ભારતે હાંસલ કરેલી મહત્વપૂર્ણ પ્રગતિને હાઇલાઇટ કરી. તેમણે નોંધ્યું કે છેલ્લા પાંચ વર્ષમાં જમ્મુ અને કાશ્મીરમાં સ્ટાર્ટઅપ્સની સંખ્યા ત્રીસથી વધીને ત્રણસો પચાસથી વધુ થઈ ગઈ છે, જે આ પ્રદેશની નવીનતા અને ઉદ્યોગ સાહસિકતાની ક્ષમતા દર્શાવે છે. ડોક્ટર સિંહે આત્મનિર્ભરતા અને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના લક્ષ્યને હાંસલ કરવા માટે હેલ્થકેર ક્ષેત્રમાં ડીપ ટેક સ્ટાર્ટઅપ્સને ટેકો આપવા માટે સરકારની પ્રતિબદ્ધતાને ભારપૂર્વક જણાવ્યું. તેમણે બાયો ઈ થ્રી નીતિની રજૂઆત અને સ્ટાર્ટઅપ્સ અને ઔદ્યોગિક હબ માટે મોટા પાયે નાણાં ફાળવણીનો ઉલ્લેખ કર્યો. આ ઇવેન્ટમાં જમ્મુ અને કાશ્મીરના કેબિનેટ મંત્રી સતીશ શર્મા સહિતના અનેક મુખ્ય આંકડાઓની ભાગીદારી જોવા મળી, જેમણે યુવા ઉદ્યોગ સાહસિકતાને સરકારના સમર્થનને પુનરાવર્તિત કર્યું. સીએસઆઈઆરના ડિરેક્ટર જનરલ ડોક્ટર એન કલૈસેલ્વીએ પણ વૈજ્ઞાનિક ટેકનોલોજીકલ પ્રગતિને પ્રોત્સાહન આપવા માટે ઓડબ્લ્યુઓટી અભિયાનના મહત્વ પર પોતાનો સંદેશ આપ્યો.